હમણાં 19-20 તારીખે આખા નર્મદા જિલ્લા અને ભરૂચ જિલ્લાની હમણાં ડેરીનું ઇલેક્શન છે, છે ને? આપણા આદિવાસી લોકો, તમે વિચાર કરો, દૂધ દોવાનું આપણે, ઘાસ કાપવાનું આપણે, ઢોરા ચારવાના આપણે, પણ તેમ છતાં આપણને ભાવ કેટલો મળે? 30 રૂપિયા, 40 રૂપિયા, 50 રૂપિયા, બહુ બહુ તો 55 રૂપિયા, એટલું જ ફેટ આવે ને? હે, આજે જે લોકો પાસે 1 લીટર પણ દૂધ જતું નથી, એવા લોકો આજે મંડળીના સભ્ય છે. આ ચૂંટણીમાં, આ દૂધધારા ચૂંટણીમાં એમને 5-5, 10-10 લાખ રૂપિયા એક એક મતના આપવામાં આવે છે. શું આપવામાં આવે છે? એક એક મતની કિંમત 5-5, 10-10 લાખ રૂપિયા છે. તમે વિચાર કરો. હા, અને પરસેવો આપણો પડે છે અને એ ભાજપના નેતાઓ ત્યાં ખુરશીઓ પર બેસે છે. કેમ કે આપણી અંદર જાગૃતતા નથી ને, એટલે એ લોકો આપણી પર આજે વર્ષોથી શાસન કરે છે.